બે હજાર પંદરમાં હાર્દિકભાઈએ સભા કરી કે પાટીદાર સમાજ માટે બધું સારું કર્યું એને, બરોબર.
એ ઓલું
એ વખતે પણ એ વખતે મારી વાઈફ પ્રેગ્નેન્ટ હતી, કલોલ દવા ચાલતી હતી.
મોબાઈલ થોડો પાછો લે બેટા. હા,
અમે જે તકલીફ સહન કરીએ, એક વખત નહીં બે વખત તકલીફ સહન કરી. મારી વાઈફનો મિસકેરેજ થવા રહી ગયું, બહુ તકલીફ પડી. પછી એકવાર ભાઈ બીમાર, બાબુ બીમાર હતો, એ દિવસે પણ કલોલ જતા દવાખાના અમને તકલીફ પડી કે ગમે ત્યાં ગુજરાત બંધ કરાવી દે, ગમે ત્યાં તકલીફ કરાવો, ગમે ત્યાં નાત જાતનું આ કરાવો, આમ પબ્લિક હેરાન થાય. ચૌદ જણા શહીદ થયા, એ પાટીદાર સમાજ માટે કલંક કહેવાય. એને જે કર્યું એ કર્યું, પણ આમ પબ્લિક હેરાન થાય. હું કેટલા ત્રણ વર્ષથી રાહ જોતો હતો, કેટલું બધું હેરાન થયા અમે, મને ખબર. મારા બાબા માટે હેરાન થયા, કેવી રીતે રસ્તાઓ ચેન્જ કરી કરીને અમે કલોલ પહોંચીએ. એ ગુજરાતનું હિટલર હોય એવી રીતે શાસન કરવા માગે, એ એની જાતને એવી રીતે સમજે કે હું કહ્યું ત્યાં ગુજરાતમાં, પણ આમ પબ્લિકનું શું કરવાનું? આમ પબ્લિક હેરાન થઈ હતી અને મારો જીવ જતો રહે એવી કન્ડિશન હતી, તોય અમે એ દિવસે બચી ગયા. મને ખબર કેટલી તકલીફ પડી. કલોલ પહોંચતા અમારે બે કલાક લાગ્યા હતા, અમદાવાદ પહોંચતા એકવાર ત્રણ કલાક લાગ્યા હતા. હાર્દિક કે એટલું જ થાય ગુજરાતમાં, એ ગમે ત્યાં નેટ બંધ કરાવી દે, ગમે ત્યાં કરી દે, સમાજના કોઈ વ્યક્તિનું હભળે નહીં. એના સમાજના કેવા કેવા ધુરંધર વ્યક્તિઓ, એ ઝાલાવાડી બેતાલીસ સમાજનો છે, વાસુદેવભાઈ લવજી,
ક્યાં લઈ જાય હવે?
લાંબી પાછળ બાર બાર સ્ટેચ્યુમાં પડ્યા.
ભૂધરભાઈ રામકૃષ્ણ વાળા, કાંતિભાઈ રામ, સારા સારા વ્યક્તિઓના સમાજના એ બાળક બરાબર ગણાય. એ કોઈ વ્યક્તિની ગણતરી જ કરતો નહીં.
મેં ચાર્જિંગમાં મૂકી, બેટરી નથી.
એ એવું સમજે કે હું ગુજરાતનો હિટલર.
બાર સ્ટ્રેચરમાં ટેન્શન બહાર.
આખા દુનિયામાં ગુજરાત શાંતિપ્રિય રાજ્ય હતું. મને કોંગ્રેસનો, ભાજપ, હાર્દિક પ્રત્યે કોઈ વિરોધ નહીં, પણ હાર્દિકના જે વિચારો ખરા, એ વિચારો એ બાળકોનું, એ છોકરાઓનું, એ ગુજરાતના બાળકો ખરા એને ગેરમાર્ગે દોરી અને એ જે કરી રહ્યો છે એનો વિરોધ છે.
મોબાઈલ થોડો પેલા પાછળ લે.
પર્સનલી હું મને જે બાબાના મારા અને જે છોકરાને તકલીફ પડી એના હિસાબે અમે સ્ટેપ લીધું હોય, એ આ મારી જાતનો પોતાનો પર્સનલ વિરોધ છે. હું મને કોઈ વ્યક્તિએ કહેવામાં નહીં આવ્યું, આ મારી જાતનો પર્સનલ વિરોધ છે અને હું એનો વિરોધ કરતો રહીશ.